વડોદરામા વ્યાજખોરીનો વધુ એક કિસ્સો જોવા મળ્યો. જેતલપુર રોડ પર દિનેશ મિલ પાસે રફીક અને પન્નાલાલ બંને પઠાણી ઉઘરાણી કરી વ્યાજખોરોએ રિક્ષા ડ્રાઈવરને મારતા અને ધમકાવતા જોવા મળ્યા. દસ હજારના નહીં જવા વ્યાજ પર લીધેલા રૂપિયા પઠાણી વ્યાજખોર કહે છે કે પોલીસ સાથે મારું સેટિંગ છે તો તમે મારું કશું નહીં ઉખાડી શકો. ઉઘરાણી કરતા વ્યાજખોરો ચાર મહિનામાં ખાલી વ્યાજ જ આપ્યો. બનાવ બનનાર મનોજ કમલેશભાઈ વરિયાણી સાથે થયેલો બનાવ, પોલીસ પ્રશાસન પાસે ન્યાયની અપેક્ષા કરી.
તમારું નામ?
મનોજ કમલેશ વરિયાણી.
શું બનાવ બનેલો તમારી સાથે?
મેં પૈસા લીધા હતા આજથી ચાર પાંચ મહિના પહેલાં પૈસા લીધા હતા, દસ હજાર રૂપિયા લીધા હતા અને મને કે રોજ ત્રણસો રૂપિયા તું ભરજે. મેં ચાર મહિના પૈસા ભર્યા અને કાલે હું દિનેશ પીરમાં ઊભો હતો અને એ લોકો આવીને મને માર્યો. મને કે હજી પચાસ હજાર રૂપિયા હાલ, બાકી તારો ધંધો નહીં કરો તો અહીંયા આ રોડ તને ભરી નાખીશ.
હા.
તારે કેસ કરો તો કેસ કરી દે, જે કરો કરી દે, બધા પોલીસ સ્ટેશન મારા સેટિંગમાં જ છે કે બરાબર, તારે જે કરવું હું બે મિનિટમાં નીકળી જઈશ પણ તારું મર્ડર કરી નાખીશ કે બરાબર. મારી પહોંચ ઉપર સુધી છે.
હા, અને તમને જેને ધમકી આપી એ ઈસમનું નામ શું?
રફીકભાઈ અને પન્નાલાલ.
ઓકે, કેટલા વર્ષથી આ ધંધો કરે છે?
આ સાહેબ ત્રણ વર્ષથી ધંધો કર્યા લોકો, પણ મને બહુ હેરાન કરે છે, માનસિક ત્રાસ આપી દીધો છે. મને કે તને રહેવા નહીં દઉં, માર નાખીશ, આમ કરી નાખીશ. હું સાહેબ મારા ઘર ગુજરાન ચલાવું છું, મારા બે છોકરા છે, રિક્ષા ચલાવું સાહેબ.
તમે અત્યાર સુધીમાં કેટલા પૈસા આપ્યા હશે અંદાજે?
મેં એને ચાર મહિના ચાર મહિના પૈસા ભરી સાહેબ, ત્રણસો ત્રણસો રૂપિયા લેખે ચાલીસ હજાર ભરી.
ઓકે.
હજી મને કે પચાસ હજાર રૂપિયા હાલ, બાકી તને રસ્તો ભૂલાઈ નાખીશ. અને કાલ સાહેબ ત્યાં ઊભો તો મને આઈને માર્યા લોકોએ.
હા, તમારી પોલીસ પ્રશાસન સાથે શું અપેક્ષા છે?
મને ન્યાય જોઈએ સાહેબ, આ વસ્તુ માટે ખોટું થયું છે. અને મને એવું કહે છે કે તું જે પોલીસ સ્ટેશનમાં જઈશ ત્યાં મારું સેટિંગ છે, હું બે મિનિટમાં છૂટીશ પણ તને ધંધો નહીં કરવા દઉં. સાહેબ આ તો મારા નાના છોકરા છે, હું મરી જાઉં તો મારી કોણ જવાબદાર સાહેબ? અને પન્નાલાલ તો મારી પાછળ પડે સાહેબ, એ તો મને કહેતા ધંધો નહીં કરવા દઉં.
તમારું નામ?
મારું નામ મનોજ કમલેશ વરિયાણી.